કમેન્ટમાં કહી દો હાલો, ભેળ કોને ખાધેલી ગારિયાધારની એમ.
લાડવા લાવ્યો તો ગણપત દાદાને ધરાવવા ટાઈમ નહોતો ને એટલે કે મેં આવીને મોઢે માંડ્યો, મેં કીધું કે દૂનો ખાય ગણપતિ.
હા, ગણ
કડી આવી જાય ને તો આ કેતન મંડાણા છે, એને થોડીક લાદી કે હું સોટાડું એમ.
પહેલી વખત આ લાદી નાખી, આપણે કોઈ દી નાખી તો નથી, પહેલી વાર ટ્રાય મારી લીધી.
મારી હેતુ દાદી બિચારાથી કાંઈ
સવાર સવારમાં છે ને સાયકલ રિપેરિંગનું કામ હાલે. જુઓ, ટાયર સરખું કરે છે. જુઓ, ટાયર નીકળી ગયું, ટાયર નીકળી ગયું ને તો ટાયર લીરો કરીને બાંધી. બતાવી તમે હાથ લેતો, જો લીરો બાંધીને આડું
મગજ તોડાવવો પડે.
આવું છે. તો જય માતાજી, બાપા સીતારામ મિત્રો. જો અત્યારમાં છે ને વિડીયો શરૂ કરી દીધો છે. માથાકૂટ અત્યારમાં સાયકલની હાલે છે અને સાયકલ રિપેર કરી દીધી છે ને એ ખેલવા કરે એમ.
ઘડી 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 ઘડી
ટાયર એક નીકળી ગયું છે આવડું પાછળનું, એ અત્યારમાં સારું કર્યું એને. અને અત્યારમાં કડીએ આવી જશે આપણે. તો લાદી સોટાડવાનું કામ શરૂ થઈ ગયું છે.
આ બધા એક આયા ઢગલો, એક આયા ઢગલો. હવાની સાયકલ ખેલવું, હજી સા નહીં પાય, કૂતરી
હા, બાંધો બાંધો બાંધો.
પાવી જોવે. હું એનું મોઢું જોત આખો દી બગડી જાય, એ મારું મોઢું જોત એમ કે તમારો દી બગડી જાય.
હા
સવાર બહાર છે ને ડેલામાં બીજા મોઢા જોઈ આવવાના જે નીકળતા હોય એમ.
હા,
કાલ દાદાનું મોઢું જોયું હતું,
હે
કાલ દાદાનું મોઢું જોયું હતું તો દી બગડ્યો હતો.
હા,
આજ કોનું જોયું કોને ખબર છે? આજ નથી ખબર.
મટડા બે દી જોયું છે એમ.
બે હાહુ હવાર હવારમાં છે ને ધડીકા કરે સા હાટું. સા પાય નથી કે સા પાવ પેલા એ કે અત્યારમાં.
મેં કાલ દાદાનું કાલ દાદાએ જગ્યા હતા ને દી આખો બગડી ગયો.
કાલ મારા પપ્પા વહેલા જગાડ્યા તે બી બગડ્યો, આજ એને હાથે જાગ્યા છે.
અમારી પાઈને પીડ્યા ક્યાં જવું?
હવે કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ રહ્યો. આવો ડખો તો હાલ્યા જ કરે. હા, હંધાઈને ઘેરે હોય આવું થોડું ઘણું તો. તો અત્યારે છે ને ઘરે બધું કામ ચાલુ છે અને હું આવી ગયો છું સિમેન્ટની ઠેલી લેવા. લોખંડ બોખંડ જોવા, આ સિમેન્ટની ઠેલીયું છે, બે ઠેલી લઈ જવાની છે આપણે, તો ગાડી ઉપર લઈ જવાની છે. બહુ લોડિંગ તો પડે છે તો લઈ જવીશ ધીમે ધીમે. હાલો સિમેન્ટ લઈને જવા દઈએ ઘરે હવે. હાલો તો સિમેન્ટ લઈને વી આવ્યો છું ને રસ્તામાં દુકાન આવી ફરસાણની, એટલે છે ને ફાફડા ને ફાફડી બે લેતો આવ્યો છું. જુઓ લાડવો જાજો, જો લાડવો લેતો આવ્યો છું.
આ લાડવા ઉભા રહે. આ લાડવા લાવ્યો તો ગણપત દાદાને ધરાવવા ટાઈમ નહોતો ને એટલે કે મેં આવીને મોઢે માંડ્યો, મેં કીધું કે દૂનો ખાય ગણપતિ, ખાવા દો અમને.
હા, ગણપતિને ઝારવા લાવ્યો તો ઘેરે લાડવાનો જ બનાવ્યો તે આ પછી આ મારા બાએ ખાઈ લીધો. કા
ના આવી તો બધા
એ આ નથી ખાતા, મોતી શૂન્ય ખાય. અને આ બીજા છે, આ ધાબા લાડવા કહેવાય.
સાંજે મોતી
અને સુરમાના વધુ ભાવે અને ફેવરિટ છે, એટલે આ ન ખાય એટલે મેં મોઢે માંડી દીધું, પછી શું કરવું?
હમ કાંઈ નહીં, ખાઈ લઈએ, ગણપત દાન રહે આમ નામ કાબા.
હા, એમ જ હોય ને, આવા લાડવા એ નથી ખાતા.
બસ
કા ભાવ આપણે બનાવશું તું આવી કઈ
હાલો, કાંઈ નહીં, ફાફડા ખાવા આવી જાવ છો બધા. બપોર થઈ ગયા છે, બપોરા કરવા બેસી ગયા છીએ આપણે. બટેકાનું શાક છે, જુઓ બટેકાનું શાક, રોટલો. તો કાંઈ નહીં, હાલો બપોરા કરી લઈ, ખાઈને પીને ઘડીક પોરો ખાઈને પછી તેને પાછું પાણીયારાનો વારો છે આવડાને. તો હાલો ઘડીક ખાઈને પોરો ખાઈ લઈએ આપણે.
ના
જો ફેમિલી બપોર બપોર શા તે કડિયા તો વીએ ગયા છે અને થોડુંક કામ આવી ગયું તે તે કડિયા વીએ ગયા ને તે આ કેતન મંડાણા છે, એમ થોડીક લાદી કે હું સોટાડું એમ.
આવડે એટલે લગાડ્યું આપણે
હા,
ઓલું ન રાખો એ અહીંયા
સિમેન્ટનું
ને હું મારે હાવ બે ગેરે ધાર જાય છે. કાબા જાઉં ને ગેરે ધાર હું
દાબલી ખાવા શું કહેવાય?
દાબેલી, દાબલી નહીં,
દાબેલી.
ઠેક, હા જોઈએ દાબેલી દાબેલી
કામ તો બધું રેલમ સેલમ પડ્યું જ છે, પણ હું મારે હાવ તો એ કંઈક લેવાનું હોય એ લઈ આવી ફટાફટ ને આગળ પાછા આવી તા.
કાલ પરવા આવે.
હાલો કાંઈ નહીં, વિડીયો કન્ટિન્યુ બનાવી રાખ. ગેરે ત્યાંથી આવીને પછી જોઈ હાવ હો બે હું લાવી છે એમ.
લાદી લગાડી દીધી, નાઈને ધોઈને આપણે કમ્પ્લીટ થઈ જતી. આપણે તો શું છે, પહેલી વખત આ લાદી નાખી, આપણે કોઈ દી નાખી તો નથી, પહેલી વાર ટ્રાય મારી લીધી. તો કેટલી આ સફેદ પાંચ લાદી દેખાય ને એ પાંચ મેં લગાડી છે, બરોબર લેવલો લેવલ જ આવી છે. આપણે પછી હું આગળ કરવું તો પણ આગળ પછી હું કે હવે લેવલ હરખું કરવું પડે એમ છે, તો આપણે કાંઈ ટ્રાય કરી નથી, ખોટું બગડે. એટલે જેનું કામ હોય એને હોપે, આપણને આપણે હીરાનું છે તો આપણે એ કરવી. અને બસ નાઈન ધોઈને તૈયાર થઈ જશે. એ તો ભાઈ જાગે એટલે હમણાં ઘડીક આટો મરવું પાદર બાજુને, એ ભાઈ હુતા થઈ ગઈ. તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ રહો. હમણાં બા અને મમતા બે ગાડી ગયા છે, તો એ આવે પછી આપણે પાછા આવી ઘર બાજુ. છ વાગી ગયા છે, સાડા છ થવા આવ્યા છે. અને આપણે છે ને હેતુભાઈને લઈને મંદિરે આવી ગયા છીએ. ઘડીક પાદર આટો મારવા મંદિરે લેવો છું. તો જો અત્યારે રમે છે અહીંયા, એક બે છોકરા હોય એટલે રમ્યા કરે બધા. તો આ રીતનું છે મંદિરે. તો ઘડીક બે બે વાહરવા અને પછી હમણાં ઘરે આવી જાય એટલે જવા દઈએ આપણે. કહીએ તો સાત વાગી જાય ને સાત વાગે આવ્યા છે, જુઓ લાદીને બધું લઈને. અને હરદેવ આટો છે ને બતાવો, જો નાની એવી પીસી કા હરદેવ
બધા
રોબોટ.
રોબોટ. હા, અને જો આવડું આ એની હાટું છે. બીજું શું છે?
આ કંપાસ
આ કંપાસ, પાણીની બોટલ, બત્તી, બીજું શું છે? પૂછડો, ત્રણ પૂછડા એક હારે જો.
એ તુમ બતાઈ.
પછી બીજું શું છે?
તમે નીકળ્યા ને
હાથમાં મંગળસૂત્ર,
મંગળસૂત્ર ને એવું છે એમ ને.
આ જો લાઇટર,
આ મકાઈ,
કઈ અમારે ટેમ્પો ત્યાં નીકળ્યો હતો.
શાક બકાલું, આ હું આ તો ઓલો બરાસ
હા ઓલા હાવણો,
હા, તમે ઈ તો જરાક વળ્યા
બાટલો ધોવાનો એમ,
હા આ હાવણો છોકરી
ને તઈ તમે આગળ નીકળ્યા
આ હાવણો ચોકડીમાં ધોવાનો.
વાળો
પછી બીજું આ કપડાં હુકવવાની ઇંગલ.
તો મારું ધ્યાન હતું, મારે ઓલી લાદી કરતા હતા ને
હવે હવે કાંઈ છે બાકી?
એટલે ભાન કીધું તમે ઘરે વહી આવ્યો
પીસ્યું આ કપડામાં નાખવાનું, તેલની બોટલ, આમાં ભેલ છે,
પીસી ઉળીઓ, પાણી, તેલની બોટલ, આમાં સૂકી ભેળ, દાડમ અને તગારું લેતા આવ્યા.
દાડમ છે, હા તગારું લે.
આ તગારું એક. એટલી વસ્તુ લાવ્યા એમ ને?
એટલે એટલું વસ્તુ કેટલાની છે ખબર છે?
કેટલી આવડ્યા?
પાંચસો રૂપિયા. એ હા,
પાંચસો રૂપિયાની લાવ્યા. જો એટલી વસ્તુ. એક બારી લાવ્યા છે, બારી ઓલપા મૂકી છે, લાદી લાવ્યા છે ઘણી ખરી.
લાદી લાવ્યા.
કાંઈ નહીં, હાલો છે ને બીજું કાંઈ નવી નહીં છે તો હમણાં બતાવું પાછું. તો હાલો સૂકી ભેળ લાવ્યા છે ને, જો આપણે ખાઈ બે જશે. જો ગારિયાધારની ભેળ છે, કોને કોને ખાધેલી છે આ કમેન્ટમાં જરૂર કહી દેજો જરાક, ગારિયાધારની ભેળ કોને ખાધેલી છે? હા, તારી બત્તી કમેન્ટમાં કહી દો. હાલો, ભેળ કોને ખાધેલી ગારિયાધારની એમ. હાલો તો વાળું કરો બે જશે. વાળુમાં છે ને અત્યારે સેવ ટમેટાનું શાક ને ભાખરી. જુઓ શીબડું ગોતો.
ચીભડું છે.
હાલો તો હાલો આપણે ખાઈ લેવી. હવે આ વિડીયો પૂરો કરી દઈશું. ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું પાછા કાલે નવા બ્લોગ સાથે. હા, આ બધાને જય માતાજી, બાપા સીતારામ, ગુડ નાઇટ.